70ની સાલમાં બનાવેલું હોય. આજે 50 વર્ષ જેવું થયું અને ગોમ તરફથી ગોમના વડીલોએ, છોકરાઓએ, ગોમ સમાજ.
એ તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, બાબારી બળા બાદશાહ. એ આ જિંદગીની રમત મેલી તારા ભરોહે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરોહે રોમશા, બાબારી બળા બાદશાહ.
તો મિત્રો, આપણે પૂજારીને પૂછીશું કેટલા રામદેવ પીરના રહસ્ય વિશે. કેટલા વર્ષ જૂનું છે મંદિર? બોલો બોલો. 70 વર્ષ જૂનું છે ને?
આ મંદિર જૂનું 70 વર્ષનું છે, 1970ની સાલનું છે અને નવનિર્માણ તારીખ 7/2/2005 છે. નવનિર્માણ થયેલું છે. રામ સમક્ષ મંદિર બનાવેલું છે. ભાવિક ભક્તો બધા આવે છે અને બહારના બધા ભાવિક ભક્તો બધા દર્શન માટે આવે છે.
દર બીજે દર્શન કરવા માટે
ભગવાન પ્રત્યક્ષ દરેક ભાવના પ્રમાણે કામ કરે છે. દરેકની જેવી ભાવના એવું કામ કરે છે.
દર બીજે બહુ પબ્લિક આવે છે
અને દર બીજે ભાવિક ભક્તો બધા ઘણા બધા આવે છે, દર્શન માટે આવે છે.
દર્શન કરવા માટે આવે. અને દર બીજે જમણવાર આવે છે સાંજે.
ને દર બીજે જમણવારી પણ રાખે.
અને દર બીજે જમણવારી પણ રાખવામાં આવે છે. દરેક ભાવિક ભક્તો પ્રસાદ લેવા પધારજો.
આ મંદિર તો ટુંડેલ ગામમાં આવે ને?
ગામ ટુંડેલ,
ટુંડેલ ફેમસ ગામ છે.
ટુંડેલ, તાલુકો નડિયાદ, જિલ્લો
ગામ ટુંડેલ સમક્ષ
હા, નડિયાદ શહેરના ટુંડેલ ગામમાં આવેલું છે.
ખેડા, ગામ ટુંડેલ. હા.
વડ તળાવ પાસે સામે બસ સ્ટેન્ડની સામે મંદિર છે.
બોલવું છે તમારે? બોલ દો, બોલ દો, વાંધો નહીં. લો લો, બોલો.
અમારા રામાપીરના મંદિરે જે કોઈ માનતાઓ રાખે છે તેની માનતા પણ પૂરી થાય છે. ભાઈ ભક્તોને સૌને જણાવવાનું કે જેને કોઈને દુઃખ હોય કે બધા મંદિરે બાધા રાખવાથી એમનું દુઃખ દૂર થઈ જાય છે.
આ મંદિર અમારા વડીલોએ 70ની સાલમાં બનાવેલું હોય. આજે 50 વર્ષ જેવું થયું અને ગોમ તરફથી ગોમના વડીલોએ, છોકરાઓએ, ગોમ સમાજવાળાએ રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 100 રૂપિયા આલીને આ મંદિર નવનિર્માણ નવું બનાવ્યું. અને હર કોઈ ભાવિ ભક્તો આવે એ એની મનની મનોરથ પૂરી કરે છે ભગવાન. જે કોઈ બાધા દુખી આવતો હોય એ 5 કે 6 દિવસમાં એને જજમેન્ટ આપે.
કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી ફૂલબાઈ જોગણી રૂબરૂ મળતી રહેજે.